સદગુરુ ભગવાન કી જય.
દેવ કી જય.
આપણે ગુરુ પૂનમ વિશે શું છે બધું?
ગુરુ પૂનમ નું માધ્યમ.
આ માધ્યમ શું છે?
ગુરુ પૂનમ વિશેનું માધ્યમ જણાવો.
ગુરુ પૂનમ બાર મહિને એક દાન આવે, એક વરીએ એક દાન ગુરુ પૂનમ આવે,
અરે અરે,
હા
તેથી ગુરુનું પૂજન થાય.
હા હા
ગુરુ પૂજન કરી અને ગુરુને દક્ષિણા દેવાની આવે.
હા
હવે ગુરુ વ્યાપક છે,
હા
હા,
તો પૂજન ગુરુનું કઈ રીતે કરવું? ગુરુ વ્યાપક છે, કોઈ વ્યક્તિ છે નહીં. ગુરુ ગુ કહેતા અંધારું, રૂ કહેતા પ્રકાશ.
અરે અરે,
આનું પૂજન તમે કેમ કરો?
ન થાય,
કોને દક્ષિણા દેવી?
કોઈ લેવા વાળો જો જ નહીં.
કોઈ ન રહ્યો. જ્યારે જનક રાજાને સપનું આવ્યું
હા
કે રાતે એ ભિખારી થઈ ગયો, સપનામાં ભિખારી થઈ ગયો.
હા હા,
હા,
હતો તો રાજા, પણ થઈ ગયો ભિખારી સપનામાં. ખીહડી માગીને લાવી, હાંડલીમાં શેડવી અને જ્યાં આમ ખાવાની તૈયારી કરાતા ખૂંટક્યા બાંધતા બાંધતા આયા, હાંડલી ફોડ નાખી,
બોલો.
લે,
ત્યાં જાગી ગયો. હવે એમાં તો કંઈક મોટા પંડિતો જ્ઞાનીઓને ભેગા કર્યા કે હું ભિખારી છું કે રાજા?
હા હા
કે કા? કે મને સપનું આવ્યું કે સપના હું ભિખારી બની ગયો ને આવું બન્યું મારે.
હા હા હા
તો કોઈ જવાબ થયો નહીં. જવાબ કરો નહીં ત્યાં છોડીશ નહીં, આઈને રહ્યો, ખાવ પીવો ને મજા કરો, જવાબ આ ન કરો.
હા
એમાં અષ્ટાવક્ર બાપુ સામેલ થઈ ગયેલા. એટલે એને માને કે મારા બાપુ કેમ ચાર પાંચ દિવસ નહીં થયા?
હા
કે એ ગાયમ ગયા. કે ના, ગાયમ એટલું તો રોકાય ને હાસુ કયો.
હા
તો કે જનક રાજાને સપનું આવ્યું તો જ સપનામાં ભિખારી થઈ ગયો.
હા
તે એમ કે હું ભિખારી છું કે રાજા છું એ જવાબ નહીં થતો કોઈ નહીં.
હા
જો કોઈ ક્યાંક તમે ભિખારી તો કહીશ હું આ રાજા છું એનું હું, અને કોઈ રાજા કહેતો એમ કે હું સપનામાં ભિખારી હતો એનું હું.
હા
હા
પછી તો કે લ્યો હું જાઉં. બટા કે તારા ન તું બાળક કહેવાય તારા એમ, પણ કે મને જવાબ ને ખબર છે.
હા
હવે એ તો અષ્ટાવક્ર એટલે આઠેય અંગ વાંકા. આમ જ્યાં અહીંયા પંડિતો ભાળાઈ જાય ને ત્યાં હસવા મીડ્યા
હા
હસવા માંડ્યા એટલા ઓલ્યા તરત જનક રાજાને ઠપકો આપ્યો કે એ જડ જનક, શું આ સમારો ભેગા કરીને બેઠો? આ પંડિત તો ક્રોધિત થઈ ગયા કે અમને સમાર કહેવાય કેમ?
હા.
કે તમે સામરા સૂથો છો, તમે મારા સામરાનું પારખું કર્યું હોય છે, જવાબ તો તમારે હવે લેવાનો, મારા જ્ઞાનને તમે કાંઈ પૂછ્યું નથી, તમે મારું સાંભળું જોઈને હિસ્સા છો, એટલે સાંભળું પારખે સમાર કહેવાય કે જ્ઞાન પારખે જ્ઞાની કહેવાય.
હા.
જનક રાજન કે હું તારે આ ભેગા કર્યા? કે મારો પ્રશ્ન જવાબ લેવો, કે જવાબ લેવો હોય ને તારે લેવો હોય ને તો હેઠું ઉતરવું જોવે.
હા. હા.
દેનારનો હાથ ઉપર હોય, સિંહાસને બેહાય, એટલે સિંહાસને બેહાય અષ્ટાવક્રને હેઠા બેસી ગયા રાજા. આપો જવાબ કે
હા.
કે તું આ માગે ને મારી પાસે, આપો જવાબ. કે તું ભિખારી નથી?
હા.
સપનું આવ્યું ને એ નાનું હતું, અને આ સંસાર છે ને એ સપનું જ છે કે,
હા. હા.
હા,
અને તારું મન ભિખારી છે, તું રાજા છો પણ તારું મન ભિખારી છે.
મન ભીખાય,
સમજણ પડી મારી વાત ને?
મન
મન
મન તારું ભિખારી છે. અને આ જવાબ આપ્યા પહેલા એને દક્ષિણા માગી કે કાંઈક મને દક્ષિણા દે તો જવાબ દઉં.
હા હા.
તો કે પેલા દેવાની કે પછી મારે લેવી કોઈને પાસે દક્ષિણા,
લેવી પણ
હા, એ તો થઈ જાય,
પછી તો હું એક થઈ જઈશું, મારે કોઈને પાસે લેવી,
પછી કાંઈ રહેતું નથી.
ભાઈ કાંઈ રહેતું નથી કે.
હા.
એટલે કે મારું અડધું રાજપાટ આપું. કે રાજપાટ તારું નથી. તો કે હું આપું? કે તન મનના ધન દઈ દે.
હમ.
તન મનના ધન દીધું પછી કે આ દેવા વાળો કોણ છે? એ તઈ સમજાવી, દેવા વાળો તું છો, તું તો રાજા જ છો, પણ તારું મન ભિખારી, તારું મન અહીંયા ભમે છે, તારું સુતા અહીંયા રાખ. કે ગુરુના શબ્દ એમ સુતા હોય ને એ રાજા છે, એ અનુભવી થાય, અનુભવી દુનિયાનો રાજા છે. એમ વાત આ પડે છે. પણ છતાંય અત્યારે ગુરુ પૂર્ણિમાના માધ્યમે બધા ભેગા થાય છે અને ગુરુને વાહ વાહ થાય છે અને એનું ગુજરાન એમાં હાલે, પણ બીજા કામ ન કરવું જોવે. આ ગુરુ પૂનમનું માધ્યમ છે અને ગુરુ સદગુરુના શરણમાં મારે કાયમ દિવાળી, એમાં કે કાયમમાં જ દિવાળી, આઠે પર આનંદ જ છે. એમાં ગુરુ પૂનમ બાર મહિને એક દી શું, એક અમુક એવા છે જ્ઞાન નહીં થયું, ગુરુ પૂનમ નથી, એક આજ ગુરુ પૂનમ છે, હાલો જ આવી,
કાયમ દિવાળે.
હાલો જાય.
હા,
તે દી ગુરુ યાદ આવે, બાકી કાંઈ હોય જ નહીં. આ તો કે સદગુરુના શરણમાં મારે કાયમ દિવાળી.
કાયમ દિવાળે
આ આ સતના આધારે જ આ બધી દિવાળી છે, સતનો આધાર ન હોય કાંઈ ન હોય, બધા કાંઈ નહીં મેળ પડતો, ભાંગીને ભૂકો થઈ જાય.
ક્યાંય નો મેળ પડે.
આ બધું જે કાંઈ ટકી રહ્યું સતના આધારે ટક્યું છે. હા, અને સત છે એ જ ગુરુ છે. ગુરુ વ્યાપક છે, કોઈ વ્યક્તિ નથી, ગુરુ થવાય એવું જ નથી. જાણવા જેવું છે કે આ વ્યાપક વસ્તુ છે શું, સત જાણવા જેવું. રામાપીર કે આ સતની આગળ બીજું કાંઈ છે નહીં.
છે જ નહીં.
એટલે આ સતને જાણવા જેવું છે. ગમે ગમે એ વ્યક્તિ જેને સતને જાણ્યું એ જ તમને જણાવશે, નથી જાણ્યું એ શું જણાવશે?
એ શું જાણે
એ સત એને એને કહેશે કે આ સદગુરુ, આ આમાં બે જાય છે લાંબા પગ કરી, અંગૂઠા ધોઈને પાણી પીતા રાખો. જાણ કેમ અંગૂઠામાં જ્ઞાન ભર્યું હોય? અને એ ભાઈ અંગૂઠામાં જ્ઞાન હોય તો એને ઘરના જ આપણો વારો ન આવવા દે, મોઢામાં લઈને સૂઈ જાય બધું જ્ઞાન. એટલે એટલે આ અંગૂઠો સવા ભગત જ એવું કીધું, અંગૂઠો મળીને જગાડ્યો આવા નહીં કે આનું માધ્યમ શું છે?
જગાડ્યો આટા મારતો.
આ અંગૂઠો મરી ગયો કે ધોઈશો નહીં, અંગૂઠો મરડી પીયું ને જગાડ્યા.
હા, અરે જગ
ગોરી કે છે આવે છે ઊંઘ, નણંદ લે આ રહ્યું, જો આ રહ્યું કે એને જગાડ્યો કીધો કે આ કે શું અમને બોધ આપ્યો અને તો હું કરવા બેઠો હો, એ પેલા અમને કે કે એટલે આવું છે, વસ્તુ છે બહુ જાણ્યા જેવી, પણ અંધારામાં જાય બધું, સમજ્યા? માયા છે ને, માયા સમજવા નથી દેતી, ગુરુ નહીં નો સમજવા દે, શિષ્ય નહીં નો સમજવા દે, આવી આ માયા છે, સમજ્યા?
શિષ્યને નો સમજવા.
ઓલો એક આંધળો છે ને, ગઢમાં ગીરી ગયો, સમજ્યા? પેલા નગર ફરતો ગઢ હોય, તો માલબા ગીરી ગયો, એને બે ત્રણ દરવાજા હોય, ત્યાં ગઢમાં ગીરી ગયો.
હા હા
પછી બધા ફાંફા મારીને બહાર નીકળવું બિચારો, પણ બીજે વંડી આવે.
હા,
એટલે એક માઇલમી મળી ગયો કે ભાઈ હા
કે તપ એવું હોય ને, તપ એવું હોય ને ભક્તિનું, તમને બેહવા ન દે, એટલે ઊભું થઈને હાલતું થવું પડે.
હા હાલતો થાવો છો,
એની ગરમી જ એવી છે કે અત્યારે
હા ગરમી એવી, એટલે કે બાકીમાં ગુરુ કરવા જાવ, ગુરુ કરવા ઘડીકમાં ઉખરાટો આવે, એને ગુરુ કરવાનું કામ હોય.
એનું કે કામ જ નહીં કે
એ આંધળા દિવાલ પકડાઈ દીધી કે આ દિવાલે દિવાલે હાથ સાગીએ, એટલે જ્યાં દરવાજો આવે ને એ નીકળી જાય છે, પણ દિવાલ તું મૂકતો નહીં.
અરે અરે હા,
પણ જ્યાં દરવાજો આવો આવું છે ને ત્યાં માયાની ખંજોળ આવી મીંડ્યો ગવડવા, હાથ લઈ લીધો વંડી અને હાલ્યો ગયો ને ગવડતો ગયો, ત્યાં દરવાજો વિયો ગયો. ફરી ફરીને થાક્યો પણ દરવાજો આવે ને.
પણ માયાની ગવડે દેવી આવે છે બોલાય
એટલે માયાની ગવડ એવી છે તમને સોરાશી બહાર નીકળવા જ ન દે.
નીકળવાનું.
આ સોરાશી નો ગઢ એવો છે, જ્યાં આમ દરવાજો આવે ને ત્યાં ગવડ આવે, ત્યાં એ દરવાજો વિયો જાય. એટલે આવું આમાંથી સૂક્યા પછી નીકળાય છે નહીં, નકર નીકળવાના રસ્તા તો છે જ તે.
સાચું.
આ સોરાશીમાં છૂટવાના રસ્તા છે, આ માયાની ગવડ એવી આવે છે ને કે એ નીકળવા જ નથી દેતો, બહાર ન નીકળવા દે. ગુરુને ગવડ આવે પછી શિષ્યનો ગવડ આવે. નક ભાઈ તન મન ધન તમે આપી દીધું હોય બધું, તો પછી ક્યાં દક્ષિણાની જરૂર છે?
પછી કઈ
બધું તમે હોંપી દીધું, તન મન ધન બધું હોંપી દીધું, પછી દક્ષિણાની જરૂર ક્યાં રહે?
એનો
અને દક્ષિણા કોણ છે, કોને દેવાની આવે? એક જ દાન કદાચ દેવાની આવે દક્ષિણા, વારે વારે નથી આવતી. જયારે સાદીપની ઋષિના ઘેરે કૃષ્ણ અને સુદામા બે અભ્યાસ કરતા અને જયારે છૂટા થયા તો એને કીધું કે ગુરુ મહારાજ તમારે દક્ષિણામ કે ભાઈ મારે બધું આવી ગયો, તમારો પ્રેમ છે ને એ એ દક્ષિણા છે.
હા
પણ એમના પત્ની મીંડ્યા રોવા
હા
કે તમે કેમ રોવો છો મારે? કે મારા છોકરો ગુમ થઈ ગયો છે કે ઘણા વર્ષોથી તેમ નતા આયા તઈનો, હવે જડતો નથી, એ મેળવી દો ને તો અમારે દક્ષિણા અમારી પૂરી થઈ રહે, તમ જે કાંઈ તમારું ઋણ બધું પૂરું થઈ રહે. તો એ છોકરાને ગોતી અને લાવી દે છે કે લ્યો બાપા આ તમારી દક્ષિણા.
હા
એવું કાર્ય કોઈ આ આગોતા હોય, કોઈ ગમે એ સંતોને ભીડ પડે તો ક્યાં છે ભગવાન આવે છે, તો ભગવાન કયો ભગવાન આવે? જે હોય એ જ તે અવતાર લીધો છે એ, અને ભંગમાંથી અવતાર થયો છે એના ભગવાન કહેવાય. તો કે ભંગનો વાન છે, ભંગમાંથી આવ્યો છે, એટલે એને ભગવાન કીધો છે અને એ તો કામ કરી જ જાય છે, બરોબર ને? જેને વિશ્વાસ હોય એના કામ ભગવાન કરી જ ગયો છે. પણ કયો આવડો આ જે છે એ, જેનો દેહ પડી ગયો એ ક્યાંથી આવવાનો બોલો? એના પછી પિતૃ પરણાવવાના, આવું પાણી પાવાનું ને આવું બધું કરે છે આ.
હા,
પણ એ આ બધી અંધશ્રદ્ધાઓ આવી હાલી રહે છે, અને જ્યાં સુધી થોડીક અંધશ્રદ્ધા હોય ને ત્યાં સુધી આ જ્ઞાન સમજાય એવું જ નથી, કોઈને ન સમજાય એવું કઈ નથી.
ન સમજાય.
હવે ગુરુ થઈને બેઠો હોય એને અંધશ્રદ્ધામાં એને ન સમજાય. અને ગુરુ તો થવા જેવું છે જ નહીં, ગુરુ જાણવા જેવું છે. ગુરુ એટલે વાત કરી ને કે ગુ કહેતા અંધકાર, રૂ કહેતા પ્રકાશ. જે તમને જ્ઞાન તમને અંધારામાં પ્રકાશમાં લઈ જાય છે, એ ગુરુ. સદગુરુ મહારાજ. જય.